નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે તમને ખાસ એક ઇન્ફોર્મેશન આપવાની છે. મારી જોડે એક નિષ્ણાંત છે, આ નિષ્ણાંત ખેતીના બહુ ખાસ નિષ્ણાંત. પરેશભાઈ, એક બીજો મુદ્દો હતો. સરકાર આપણે આ જનરલ સભા છે, આપણે બે બે હજાર રૂપિયા ખાતામાં પૈસા આપે છે, બે મહિને વર્ષના છ હજાર આપે છે. તમારી નજરે શું લાગે એમ કે સરકારની આ જે સહાય કરવાની જે વૃત્તિ છે એથી ખેડૂત વધુ આમ એને પ્રોત્સાહન મળશે કે પછી લોકોને એને જે યુઝ છે એને એની રીતે પોતાની રીતે મહેનત કરવાની જરૂર છે? ઘણા લોકો એવું કહેતા હોય કે ભાઈ દુકાનદાર છે તો એને ખોટ જાય ખોટ જાય તો એને કોઈ મદદ નથી કરતી, ખેડૂતને બહુ કરે છે લોકો.
પેલી
તો આ એંગલમાં તમારું શું કહેવાનું છે?
જો ખેડૂતને મદદ કરે એટલે
એવું તો નહીં બને, એવું તો નહીં, એવું તો નહીં બને ને કે આપણો ખેડૂતનો જે સમુદાય છે આ બે હજાર રૂપિયા નિર્ભય થઈ જાય, એવું નહીં બને?
નહીં નહીં હવે એની અંદર તમને સંપૂર્ણ વાત સમજાવી દઉં. જો કે બે હજાર રૂપિયા બી કોઈ બહુ મોટી રકમ નથી, બહુ ખૂબ નાની રકમ કહેવાય.
હમ. હમ.
એ ત્રણ હપ્તા આવે તો એ છ હજાર રૂપિયા થાય. અને ખેડૂતને સહાય કરવી ને આ શબ્દ સરકારનો પણ મને તો ખોટો લાગે છે.
હમ.
હું તો ત્યાં સુધી કહું, ખેડૂતને ખેડૂતને સ્વાભિમાનની વાત આવે ને એટલે હું તો જગતનો તાત એટલે આમ તો દુનિયાનો બાપ કહેવાય, ભગવાન પછીનું સીધું સ્થાન કોઈનું હોય તો એ ખેડૂતનું છે.
અચ્છા, હા. હા.
અને સરકારની કોઈ એવી ઓકાત નથી કે ખેડૂતને સહાય કરી શકે.
બરાબર.
ખેડૂતને વળતર આપવાનું હોય, સરકાર સહાય શું કરી શકે? સરકારની કઈ એવી ઓકાત કે ખેડૂત, કેમ કે ખેડૂત થકી તો આખી પૃથ્વી ટકેલી છે, એમાં સરકારે ખેડૂત થકી ટકેલી છે, એટલે વળતર આપવાનું હોય.
હા. હમ.
પેલી વાત તો એ છે કે આ બે હજાર રૂપિયા છે ને એ એક પ્રકારે ખેડૂત સાથે મસ્કરી સમાન છે. એ બે હજાર રૂપિયાનો કોઈ મતલબ, છ હજાર રૂપિયામાં શું થવાનું?
હમ.
અરે ખેડૂતની વાડીનું લાઇટ બિલ એ ના થાય. કેમ કે અત્યારે હવે જે જૂની સિસ્ટમ પ્રમાણે ઉધાણા બિલ નથી, ન્યાય મીટર નખાઈ ગયા છે અને એમાં મોટા મોટા બિલ આવે છે, એટલે એમાં લાઇટ બિલ એ ન થાય.
હમ. મીટર બદલી ગયા. હમ.
બીજી વાત એ છે કે સરકારે જો ખેડૂત પ્રત્યે સહાનુભૂતિ જ હોય અને ખેડૂતોને કંઈક આપવાનું હોય તો હું આપના માધ્યમથી કહેવા માંગુ છું ને ઘણા બધા આમ તો તમે બધા એ પણ ન્યૂઝના માધ્યમથી સાંભળ્યું હશે જોગલભાઈ, આ વર્ષની વાત કરો જો કે બે હજાર ઓગણીસ નો જે પાક વીમો છે હજુ સુધી ખેડૂતને મળ્યો નથી, એ હક હતો, કોર્ટમાં કેસ ચાલુ છે એનો.
હમ. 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 મેળવો. કેસ આવે.
અને જગતના તાતને જો કોર્ટમાં જવું પડતું હોય આનાથી શરમ જેવી બીજી કોઈ વાત ન હોઈ શકે. એ આપણા માટે, સમગ્ર પૃથ્વી માટે અને સરકાર માટે આ શરમજનક વાત છે કે જગતના તાતને કોર્ટમાં જવું પડે છે. ખરેખર એને કોર્ટમાં જઈ પેલા ન્યાય કરી દેવો જોઈએ.
કોર્ટમાં.
બીજી વાત છે, ચાલુ વર્ષની વાત કરવા જઈએ તો મેં આપને કીધું એમ જુલાઈ અને ઓગસ્ટમાં બે બે સમય દરમિયાન આપણે નુકસાની થઈ છે, કેમ કે અતિવૃષ્ટિ હતી.
હા.
જુલાઈમાં આપને ખબર છે કે જે ઘેડના ગામડાઓમાં પાણી ભરાયા હતા, દ્વારકા હોય, જામનગર હોય, અનેક વિસ્તાર ગુજરાતના ઘણા બધા જિલ્લામાં નુકસાન થઈ હતી. ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું એટલે જન્માષ્ટમી ઉપર ડીપ ડિપ્રેશન સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ હતી. છેલ્લા પાંચ વર્ષની સૌથી શક્તિશાળી વરસાદી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ હતી, એને કારણે નુકસાન થયું. હવે સરકારની આપણે નીતિ સમજવાની વાત એ છે કે સરકારે એક બાજુથી સર્વેના આદેશ આપ્યા કે સર્વે કરો, નુકસાની કેટલી છે. હવે સર્વે કરો તો સર્વે થાય પછી જોગલભાઈ ખબર પડે ને કે કેટલી નુકસાની છે. એક બાજુથી સર્વેના આદેશ આપ્યા અને એક બાજુથી સરકારે જુલાઈ મહિનાની નુકસાનીની જાહેરાત કરી કે જુલાઈ મહિનામાં નુકસાની થઈને ત્રણસો પચાસ કરોડ રૂપિયા સહાય આપવામાં આવશે.
હા. હા.
સહાય શબ્દ વાપર્યો. હવે ત્રણસો ને પચાસ કરોડ તમે જાહેરાત કરતા હોય એનો મતલબ એવો થાય કે તમને ખબર છે કે ત્રણસો પચાસ કરોડની નુકસાની છે, તો પછી આ સર્વેમાં ખર્ચા હું કામ કરવા જોઈએ?
હમ. હા.
આ આ બહુ ગંભીર, આ જો કે ગુજરાતમાં આ મુદ્દો કોઈ ગંભીરતાથી વિચાર્યો નથી, પણ મને અહીંયા એક પ્રશ્ન છે કે જો તમે ત્રણસો ને પચાસ કરોડની સહાય જાહેર કરતા હોય તો એનો મતલબ સીધો જ એ થાય કે ત્રણસો પચાસ કરોડથી વધારે નુકસાન નથી, આવું સરકાર માની રહી છે. પણ હકીકત એ છે કે જુલાઈ મહિનામાં ઓછામાં ઓછું આઠ થી દસ હજાર કરોડનું નુકસાન ખેડૂતને થયું છે.
અચ્છા. કરોડ નું
એની સામે સહાય કેટલી જાહેર કરેલી છે? ત્રણસો પચાસ કરોડ, એટલે ખૂબ ઓછી છે.
ત્રણ.
બીજું નુકસાન ક્યારે થયું? ઓગસ્ટમાં, અને ઓગસ્ટનું નુકસાન છે ને એ દસ હજાર કરોડથી પણ વધારે છે. એટલે ખૂબ મોટું નુકસાન બંને સિઝનની અંદર થયું છે.
ઓહ.
સરકારે જાહેર કરી જે યોજના છે એમાં ત્રણસો પચાસ કરોડ, એટલે આમાં સરકારે ખરેખર બે હજાર ને જે વાત કરે છે એ નથી જોતા.
ત્રણસો દસ હજાર.
સરકારે ખરેખર આ જે નુકસાન થયું ને સંપૂર્ણ નુકસાન આપી દેવું જોઈએ. અને એનાથી વિશેષ તમને વાત કરું છું કે સરકાર જે યોજના પોતે જાહેર કરે છે એ યોજનાની અમલવારી કરે. પાક ધિરાણની એક યોજના ચાલે છે આપણા ગુજરાતની અંદર, અને એ યોજનાની અંદર કાયદો એવો છે કે કોઈ પણ ખેડૂત હોય મેક્સિમમ ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ ઉપાડે તો સાત ટકા એમાં વ્યાજ લાગે.
હા.
ત્રણ લાખ કરતા ઉપર ઉપાડે તો કોઈ વ્યાજ માફી નથી, પણ જો ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ લે તો એને વ્યાજ માફ આપવાનું.
હા.
બેંક વાળા છે સાત ટકા વ્યાજ લગાડે. સરકારે એવી યોજના બનાવી કે સાત ટકામાંથી ત્રણ ટકા કેન્દ્ર સરકાર આપે ને ચાર ટકા છે રાજ્ય સરકાર આપે. હવે ત્રણ ટકા જે કેન્દ્ર સરકાર આપવાના હોય છે એ ઓલરેડી ખેડૂતના ખાતામાં જમા થાય છે, એ વાત આપણે સ્વીકારવી પડશે.
હા,
રાજ્ય સરકારે જે ચાર ટકા આપવાના હોય ને એ જમા થતા નથી. એક પ્રકારે આ રાજ્ય સરકાર ખેડૂતોને બૂચ મારે છે અને આ ચાર ટકા આપતા નથી. એટલે પેલા તો આ બે હજાર કરતા અમારા ઓલા જે ચાર ટકાની રકમ છે ને એ મોટી છે. એટલે હું સરકાર નહીં કહું પેલા તમે આ ચાર ટકા જમા કરો ખેડૂતના, પછી તમે બે હજાર જમા કરજો. એટલે સરકારને ભલે આમાં એક વસ્તુ છે, કદાચ આપવું જ ન હોય ખેડૂતને તો પછી યોજના ન બનાવવી જોઈએ. યોજના આપો, મોટી મોટી જાહેરાત કરો, એટલે બીજા લોકોને શું થાય, જે લોકો ખેતી સાથે કનેક્ટેડ નથી, જેને ખેતી સાથે લેવા દેવા નથી, જે ઉદ્યોગ વેપાર કે કોઈ નાનો મોટો ધંધો કરે, નોકરી કરે છે, એ ટીવીમાં જાહેરાતો સાંભળી સાંભળી
હમ. હમ. હા, એને એવું થાય છે કે સરકાર ખાટે છે.
હા, એને એવું છે, એને એ
એ ટીવીમાં જાહેરાત સાંભળી સાંભળીને એવું માને કે સરકાર બધું ખેડૂતને આપે છે.
ખેડૂતોને જ પધરાવી દે છે. અમને કોઈ કઈ આપતું નથી, અમે લારી કરીએ, ધંધો કરીએ, ગલો.
અરે કાંઈ નથી આપતા ખેડૂતોને, ખાલી એ ખાલી જાહેરાતો છે. જેટલી જાહેરાતો થાય ને ટીવીમાં ઈ એનું પચાસ ટકા ખેડૂતને નથી આપતા. આ આ નરું સત્ય છે. લ્યો, આ બૂચમાર સરકાર છે, ખેડૂતોને બૂચ માર્યું આ પાક ધિરાણનું.
અને જો સામાન્ય પ્રજાને ખબર ખબર નથી, સામાન્ય પ્રજાને એવી ખબર નથી કે આ જે વસ્તુ કરે છે આનું માર્કેટિંગ વધુ છે, પૈસા જે આપે છે ખાતામાં કેટલા જામે છે, કેટલી સહાય મળે છે, એનો કોઈને ખબર નથી. એ તો ખાલી ચેનલ જોઈ, ટીવી જોઈ, છાપું જોઈ, વાંચીને એમ કે વાહ, ખેડૂતોને કોઈ ચિંતા કરવા જેવું જ નથી. ખરેખર ચિત્ર તો બીજું છે ને.
<laughs>
દર્શક મિત્રો, તો બસ આટલું જ. અમે તમને નત નવા વિચારો, નવી નવી વાતો તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતા હોઈશું. જો તમે અમારી ચેનલ પોઝિટિવ વાત જોતા હો તો એને ખેડૂત છો તો તમને ગમે એવી વાત અમે ગુજરાતના ખૂણે ખૂણેથી અથવા ગુજરાતના બહારથી પણ ઢૂંઢી શોધી અને તમારા સુધી પહોંચાડશું. બસ તમે અમારી ચેનલ એક વખત સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ગમતો વિચાર, તમને પસંદ પડે એવી વાત, તમારી જિંદગીમાં ઉપયોગી થાય એવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, નવી વાત સાથે. બસ ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.